કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ રમેશ ચાવડાએ આત્મવિશ્વાસ સાથે નિવેદન આપ્યું કે હું આ બેઠક 10,000 મતથી સરસાઈથી જીતવાનો છું. અમે 2012ની જેમ રણનીતિ તૈયાર કરીશું અને વિજય હાંસલ કરીશું. જ્યારે બળદેવજી ઠાકોરે ભાજપની નીતિઓ સામે આક્રમક વલણ અપનાવી અને સમાજને એક કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
દાદાગીરી એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારથી શાસનમાં આવી છે ત્યારથી આપ સૌ બધા જુઓ છો કે પોલીસ દ્વારા કોઈ કાર્યકરને દબાવવામાં આવતા હોય, નાની નાની બાબતો હોય એના મકાન તોડી પાડવામાં આવતા હોય, એટલે તમામે તમામ પ્રકારની નાના નાના માણસોને કઈ રીતે દબાવવા એ નીતિ જે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર કડીમાં નહીં સમગ્ર રાજ્યમાં અપનાવી છે અને એની સામે અમારે લડવાનું છે. મેં કહ્યું તેમ કે નાની નાની બાબતોથી લઈને તમામે તમામ બાબતોમાં ટોર્ચરિંગ કરવાની જે કામગીરી કરે છે એની સામે અમારે લડવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ વખતે કડીનો ઠાકોર સમાજ એક થશે, આપ કરી શકશો?
તમામે તમામ ઠાકોર સમાજને જે અત્યારે અન્યાય થઈ રહ્યો છે, જીપીએસસીથી લઈને તમામે તમામ લોકોને શોભાના ગોઠિયા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ રાખેલા છે. કોઈ સમાજનું કામ કરવા માટે કે નાના માણસનું કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈપણ નાના નાના માણસોને તેઓ રાખેલા નથી. કોઈ પણ સમાજ હોય, એસટી હોય, ઓબીસી હોય, કોઈ પણ માણસ હોય, ફક્ત ને ફક્ત એમના રોટલા શેકવા માટે ભાઈઓ ભાઈઓની વચ્ચે જે અથડાવાની જે કામગીરી કરી એ આ વખતે અમે બધા જ ભેગા મળી, અમે છીએ, જ્ઞાનીબેન છીએ, સાથે ચંદનજી છે, તમામે તમામ અમારા સમાજના જે ધારાસભ્યો છે, સમાજને જઈને વચ્ચે કહીશું કે નાના મોટા જે પ્રોબ્લેમો હોય એ બધાએ દૂર રાખી અને શું કરવાથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી શકાય અને આવા લોકોની સામે લડવા માટે અમારે બધાને એક થવા માટેની હાકલ અમે કરીશું. ચોક્કસ અમને અમારા સમાજ પર વિશ્વાસ છે કે અમારી વાત સાંભળી અને અમારો સમાજ એક થશે.
કડીમાં રમેશભાઈ જીતે છે, આપનો શું દાવો છે?
આ સીટ ઓલરેડી ખરેખર જોવા જઈએ તો કોંગ્રેસ બેઝની સીટ છે. ક્યાંક નાના મોટા ભારતીય જનતા પાર્ટીના કારણે એક બે ત્રણ વખતે જીતેલા છે. હું પણ આ સીટ ઉપર વિજય થયેલો છું, રમેશભાઈ ચાવડા પણ વિજય થયેલા છે, કરશનજી ઠાકોર પણ બે બે વખત આ ચૂંટણી જીતેલા છે. એટલે આ સીટ રહી એ કોંગ્રેસ બેઝની જ છે, પણ ભારતીય જનતા પાર્ટીએ અંદરો અંદર નાના નાના સમાજોને ઝઘડાવી અને જે જુદા જુદા કરી અને એમનો જે રોટલો શેકવાનો જે પ્રયત્ન કરીને જે એમને સફળતા મળી છે, આ વખતે અમે બધા ભેગા મળી એક થઈ અને એ જે ભારતીય જનતા પાર્ટી જે જુદા જુદા રાખવા માટે છે એમાં એની વાતમાં કોઈ ના આવે અને અમે બધા ભેગા મળીને ગામડે ગામડે જઈને ખાટલા બેઠકો કરી અને શું કરવાથી બધા ભેગા મળી અને કોંગ્રેસ મજબૂત બને અને રમેશભાઈ ચાવડાને કઈ રીતે વિજય થાય એવા પ્રયત્નો અમે કરવાના છે.
એ કેમ આવ્યા નથી જિજ્ઞેશભાઈ, એ એમનો વિષય છે. પરંતુ જ્યારે કડી વિધાનસભાની અંદર અમને જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે જે રીતે કડીના નગરથી અને કડી તાલુકાના લોકો જે રીતે હેરાન છે, કડી શહેરની અંદર છેલ્લા 10-15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આજે હું આવ્યો, ઠેર ઠેર ગંદકી, ઠેર ઠેર ગટરો અને ઘણા બધા પ્રશ્નોથી કડીની નગરપાલિકાની લોકો એ ટ્રસ્ટ છે. આજુબાજુ ગુજરાતના અમદાવાદની નજીક આવે હોવા છતાં ગામડાની અંદર કડીના ઘણા યુવાનો બેકાર છે. ગામડાની અંદર જે રીસર્વે થયો, કડીની અંદર લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા છે. આ તમામ મુદ્દાઓને લઈ અને અમે ભારતીય જનતા પાર્ટીની સામે લડીશું અને કોંગ્રેસના જે મજબૂત કાર્યકરો છે, કોંગ્રેસના આટલા વર્ષથી જે સૈનિકો તરીકે કામ કર્યું છે, એમના સહયોગથી અમે અમારા ઉમેદવારને જીતાડીશું.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.